ભરૂચ જિલ્લાના અંકલેશ્વર GIDCમાં આવેલ મનોરથ સોસાયટીમાં રહેતા જયેશકુમાર સપલિન તેઓના પરિવાર સાથે પોતાના ઘરે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન મધરાત્રે તસ્કરોએ તેઓના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરી અંદાજિત 10થી 15 હજાર રોકડા અને સોનાના ઘરેણાં ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે સોસાયટીમાં આવેલ અન્ય 4 નંબરના મકાનને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને ઘરમાં રહેલ રોકડા અને ચાંદીના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બંને બનાવ અંગે મકાન માલિકે તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરી હતી, જેના પગલે જીઆઈડીસી પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
જ્યારે અમારા ઘરમાંથી સોનાની વસ્તુની અને 10-15 હજાર જેવી રકમની રોકડની ચોરી થયેલ છે અને 4 નંબરમાંથી હાલ અહીંયા પોલીસ સ્ટેશન આવતા અમને ખબર પડી કે ત્યાં પણ 4 નંબરમાં ચોરી થઈ છે, જે અંદાજિત ત્યાંથી ચાંદીને એવું ગયેલ છે અને થોડી ઘણી રકમ રોકડ ગયેલ છે. હા, પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. હમણાં હવે બધી પ્રોસિજર ચાલુ છે પોલીસ સ્ટેશન.